નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન વિભાગની મોટી આગાહી, લોકસભાની ચૂંટણીમાં નવી સુવિધા, ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ત્રણસો રૂપિયાની સબસિડી, ખેડૂતોને લોન માફ કરવામાં આવશે, કેરીના રસિયાઓ માટે ખુશખબર, તેમજ મિત્રો વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયાની લોન. આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છે તેમને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગે કચ્છ અને પોરબંદરમાં હીટવેવની આગાહી કરી છે. હવામાન વિભાગે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને આવનારા પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારમાં હીટવેવ જોવા મળી શકે છે. માર્ચમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી થવાની શક્યતાઓ છે. આવનારા પાંચ દિવસ સુધી ગુજરાતના એ દરિયાકાંઠાના વિસ્તારોમાં બફારાનો અનુભવ થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, લોકસભાની ચૂંટણીમાં નવી સુવિધાઓ. આ વખતે મતદારોને મતદાન મથક પર ઘણી સુવિધાઓ મળવાની છે. આ માટે પીવાનું પાણી હોવું જરૂરી છે. સ્ત્રી અને પુરુષ બંને માટે અલગ અલગ શૌચાલય હોવા જરૂરી છે. સાઇન એજ હશે, વિકલાંગને વ્હીલચેર મળશે, તેમજ મિત્રો હેલ્પ ડેસ્ક બનાવવામાં આવશે. છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા કરવામાં આવશે. પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના અને મિત્રો ચાલીસ ટકાથી વધુ વિકલાંગતા ધરાવતા મતદારોને પણ ફોર્મ મોકલીશું. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મિત્રો ત્રણસો રૂપિયાની સબસિડી. કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી સબસિડીની સમયમર્યાદા એક વર્ષ સુધી વધારી દીધી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સમાં આ સંદર્ભમાં માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી ત્રણસો રૂપિયાની સબસિડીની સમયમર્યાદા એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલુ રાખવાની મંજૂરી મિત્રો આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ પર લોન લીધી છે તેવા મિત્રોને રાહત આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જો કે મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદના માવઠાનો માર સહન કરવાનો વારો ખેડૂતોને આવ્યો છે, તો પણ સરકાર ખેડૂતોની સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે તમે કમેન્ટ કરીને જણાવશો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેરીના રસિયાઓ માટે ખુશખબર. ગોંડલ માર્કેટ યાર્ડમાં આ વર્ષે પ્રથમવાર કેસર કેરીનું આગમન થયું છે. ઉના પંથકમાંથી કેસર કેરી આવી ગઈ છે, જેમાં દસ કિલોના બોક્સના ભાવ રૂપિયા એક હજાર નવસોથી ત્રણ હજાર સુધી બોલાયો છે. કેસર કેરીની સિઝનનો એક સપ્તાહ મોડો પ્રારંભ થયો છે. વેપારીઓએ જણાવ્યું કે ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડના મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થઈ હતી. આ વર્ષે પણ સિઝનના શ્રી ગણેશાઈ થયા છે, ત્યારે બસો બોક્સની આવક ખૂબ જ સારી કહેવાય.